સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના ડિવિઝનના ડીવાયએસપી રબારીએ તેમજ SOG ટીમ પોલીસે સુરેન્દ્રનગર જિલ્લાના ધજાળા ગામના કસવાળી ગામેથી બે અલગ અલગ જગ્યાએથી ગાંજાનું વાવેતર ઝડપી પાડી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. MAYAJAL NEWS channel, Jayesh Chauhan, Surendranagar.
Ready બધા? શું કહેશો સાહેબ, આજે જે ગાંજો પકડ્યો છે ને કેટલો મુદ્દામાલ છે ને કેટલા આરોપી છે, શું ખાસ કરીને એમની મોડસ ઓપરેન્ડી?
સૌથી પહેલાં તો હું લીંબડી જે ડિવિઝન છે અને ડીવાયએસપી શ્રી જે રબારી છે અને હું બધાઈ આપું છું કે જે ગાંજાના બે સરસ કેસ આની જે માર્ગદર્શન હેઠળ જે કરવામાં આવેલ છે. બે જે કેસ છે એ ધજાળા પોલીસ સ્ટેશનમાં દર્જ થયા છે. એક જે ધજાળા પોલીસ સ્ટેશનની જે લોકલ ટીમ છે આને દ્વારા કરવામાં આવેલ છે અને એક SOG દ્વારા કરવામાં આવેલ છે. જે પહેલો જે કેસ છે આમે લગભગ 120 જે નગ યાની જે છોડ છે આનો જે ટોટલ વજન છે એ 471 કિલો અને 800 ગ્રામ છે. આની કિંમત લગભગ 2 કરોડ 35 લાખ અને 90 હજારની આસપાસની આની કિંમત છે. એ જે આપણે જે ધજાળા પોલીસ સ્ટેશનમાં જે ગુનો દાખલ થયો છે, આ જે ખેતર જે છે આ ખેતર આપણે કસવાળી જે ગામ છે ત્યાં મળ્યો છે અને આમાં જે મુખ્ય આરોપી છે આનું નામ છે બાહુભાઈ રવજીભાઈ મીઠાપરા અને આના જે ખેતમાં જે ખેતર છે આને અંદર જે તુવરની જે ફસલનું વાવેતર કરેલ હતો અને આ તુવરની ફસલને અંદર એ મોટા છોડ જે છે મળ્યા છે. બીજો જે કેસ જે SOG દ્વારા કરવામાં આવેલ છે, આ જે કેસ છે આમાં ટોટલ જે છોડના જે નગ છે એ 550 છે અને આનું જે ટોટલ જે વજન છે એ 3036 કિલો અને 800 ગ્રામની આસપાસ આનું વજન છે. આની જે ટોટલ કિંમત છે આ 15 કરોડ 18 લાખ 40 હજારની આસપાસ આની કિંમત છે. બંને જે કેસ છે આની ટોટલ જે કિંમત છે આ લગભગ 18 કરોડની આસપાસની આની જે કિંમત છે. બીજો જે કેસ છે ઓ પણ કસવાલી ગામના ખેતની સીમના અંદર થયો છે. આનો જે મુખ્ય આરોપી છે એ સંજયભાઈ ભોપાભાઈ તાવિયા છે અને એ જે બંને આરોપી છે એ પોલીસ દ્વારા અત્યારે પોલીસની કસ્ટડીમાં છે અને આમે અત્યારે આગળની જે તપાસ ચાલુ છે, એ લોકો બીજ ક્યાંથી લાવ્યા છે અને કઈ રીતે એ લોકો આની વાવેતર કરતા હતા, ક્યાં કરતા હતા, આગળની જે આખી જે તપાસ છે આ ચાલુ છે. બંને ટીમ દ્વારા બહુ સરસ કામગીરી કરવામાં આવેલ છે અને જે બંને ટીમ છે અને 5100 5100 રૂપિયાનું ઇનામ પણ આપવામાં આવશે.
અને હું જે બંને ટીમ છે આને હું ખૂબ બધાઈ આપું છું કે આપણા નવા વર્ષના પહેલા દિવસ એટલો સરસ કેસ જે છે બંને ટીમ દ્વારા આપણે કર્યો છે. અને સરકારની જે આપણે નીતિ છે, જેમાં જે કોઈ પણ જાતની જે ડ્રગ્સ જે છે આ ઉપર જે કડકથી કડક કાર્યવાહી કરવામાં, આ જે કાર્યવાહી આપણે બંને ટીમ દ્વારા કરવામાં આવેલ છે, તો ફરીથી એક વખત તમામને બધાઈ.
સાહેબ, આ કયા હેતુથી સાહેબ આ વાવેલો હતો ગાંજો?
સાહેબ, આજે એક જ જગ્યાએ
એ જે ગાંજાના જે છોડ હતા, આ ગાંજાના છોડના ઉપર ગાંજો આવ્યા પછી એ લોકો જે છે અલગ અલગ જગ્યાએ ગાંજો વેચવાનું કામ કરે છે અને એ અત્યારે પોલીસ દ્વારા પકડાય.
સાહેબ, આ વિસ્તારમાં ત્રીજી વાર SOG એ રેડ પડી છે, તો આ વિસ્તારમાં જ વધુ વાવેતર થાય છે એ સાબિત થાય છે.
આ વિસ્તારમાં તમારી સાચી વાત છે કે બારંબાર રેડ થાય છે અને જે એરિયા જે છે આમે બારંબાર એ કેસ થાય છે, એટલા માટે અમારે ધ્યાનમાં પણ છે, એટલા માટે પોલીસ બારંબાર આ એરિયાની રેકી અને આમે આ એરિયામાં જે લોકલ બાતમી હોય આ બાતમી આધારિત કાર્યવાહી કરી રહી છે અને પોલીસને અમે સફળતા પણ મળી રહી છે.
સાહેબ, આટલી મોટી માત્રામાં ગાંજો પકડાય છે સાહેબ, આની પાછળ બીજા પણ હશે ને? આટલો મોટો ગાંજો છે.
એવા કોઈ પણ ઇસ્યુ યા એવા કોઈ પણ મુદ્દા અમને મળશે તો આની અત્યારની બંને આરોપી જે છે એ પકડાઈ ગયા છે, આની પૂછપરછ કરવામાં આવશે અને પૂછપરછમાં જે પણ વસ્તુ અમને મળશે આ ઉપર આગળની કાર્યવાહી થશે.
સાહેબ, અગાઉના જે કેસો થયા છે એ મહિલા કોઈ આરોપી ખરાબ?